ઘોઘા હજીરા રોરો ફેરીવાળા રોડ ઉપરથી પસાર થઈ રહેલ ટ્રકમાં રહેલા કન્ટેનરમાં પેરોલ ફરલો સ્ક્વોડના સ્ટાફે તપાસ કરતા ઇંગ્લિશ દારૂની 2364 બોટલ મળી આવી હતી, જેની કિંમત રૂપિયા 30,54,000 અને ટ્રક સહિત અન્ય મળીને કુલ રૂપિયા 40,64,000ના મુદ્દામાલ સાથે રાજસ્થાન રહેતા અર્જુનભાઈ બંસીલાલ નટ અને વિક્રમસિંહ લક્ષ્મણસિંહ દેવડાને ઝડપી લીધા હતા. જ્યારે સુરત રહેતા રાજુભાઈ, રાજસ્થાન રહેતા અમરસિંહ નવલસિંહ અને રઘુવીરસિંહ શંકરસિંહ ચુંડાવતને ઝડપી લેવાના બાકી છે. જેથી તમામ વિરુદ્ધમાં ઘોઘા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલો ટ્રક ઝડપાઈ જવામાં એવું બહાર છે કે ગોવા ખાતેથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી દીધો હતો અને જે ઠેકાણે પહોંચીને ડિલિવરી થાય તે પહેલા પેરોલ ફરલો સ્ક્વોડની ટીમે ઝડપી લીધો. સુરત રહેતા રાજુભાઈ મોબાઈલ નંબર 9081993802 તથા 9157389945 વાળાના જાણીતાને આપવાનો હતો. જો કે ગોવાથી અમરસિંહ નવલસિંહ અને રઘુવીરસિંહ શંકરસિંહ ચુંડાવતે ગોવા ખાતેથી ટ્રકમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરાવી આપેલ.